નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો Azad Media Live. લીલીયા મોટા ખાતે પંચોતેરમાં આઝાદીના પર્વની શાનદાર ઉજવણી કરવામાં આવેલ હતી. આ તકે લીલીયા જલધારા સેવા સમિતિના સભ્યોનું સન્માન કરવામાં આવેલું હતું અને શાળાના બાળકો દ્વારા વિવિધ કુશળતા મુજબ આઝાદીનો મહોત્સવ ઉજવવામાં આવેલો હતો અને દેશભક્તિના સૂરો સાથે કાર્યક્રમ કરવામાં આવેલ હતા. આ તકે લીલિયા તાલુકા પંચાયતના પ્રમુખ બહાદુરભાઈ બેરા, સરપંચ જીવનભાઈ વોરા, નીતિનભાઈ ત્રિવેદી, વિજયભાઈ શેખલિયા, વિજયભાઈ કોગથિયા, ગોરધનભાઈ ભાલાળા, રામભાઈ હોથી, તાલુકા પંચાયત સ્ટાફ, લીલિયા પોલીસ સ્ટાફ, લીલિયા ગ્રામ પંચાયત સ્ટાફ, મામલતદારના તમામ કર્મચારીઓ તેમજ દરેક સ્કૂલના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા અને સરપંચ જીવનભાઈ દ્વારા તિરંગો લહેરાવવામાં આવેલો હતો. Reporter Abdulbhai Shirman, Azad Media Live.